આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામે અમારી આમ આદમી પાર્ટીની ટીમ તેમજ આદિવાસી સમાજના ભાઈઓ અહીંયા જે પાંચ તારીખે વાવાઝોડાની જે ઘટના ઘટી, ખૂબ વાવાઝોડું આવ્યું, એ વખતે થ્રી ફેઝની લાઈન અહીંયા ચીલાકોટા ગામમાં જતી હતી ને એ ચીલાકોટા ગામની જે થ્રી ફેઝ લાઈન છે ત્યાં જ એક ઘર નજીકમાં હતું. એ એ જગ્યાએ તણખો પડવાના કારણે, સતત વાયર અથડાવાના કારણે ત્યાં તણખા કર્યા અને તણખા કરવાના કારણે નજીકના ઘરમાં આગ લાગી. એ આગ લાગી ત્યારબાદ એવા પાંત્રીસ ઘરોમાં આગ લાગી છે અને આપ સૌ વિડીયો પર પણ દેખ્યું હશે કે કેટલું બધું નુકસાન છે. પાંત્રીસ ઘરોમાં જે નુકસાન થયું છે એ લગભગ આ લોકો પાંચ પેઢી સુધી કમાય ત્યાં સુધી એ ભરપાઈ થાય નહીં, એટલું બધું એમને નુકસાન થયું છે. અને એમાં ખાસ તો ઢોર ઢાખર અંદરના અંદર બળી ગયા છે. અહીંયા જે એ લોકોએ આદિવાસી સમાજમાં રીત રિવાજ પ્રમાણે લગ્ન ગોઠવાતું હોય, એ લગ્ન ગોઠવાવાના કારણે એમની બેન બેટીઓ પણ સોના ચાંદી પહેરીને આવેલી હતી, તેમનું પણ સોના ચાંદી ઘરમાં મૂકેલું હોવાના કારણે એ પણ નુકસાન ગયું છે. સાથે સાથે કોઈ પણ વસ્તુ ઘર વખરીનો સામાન હોય, ખાટલાથી માંડીને તિજોરી સુધી ચૂલાનું હરેક સામાન આજે તમને ઓગળી ગયેલું કે જમીનમાં મળી ગયેલું દેખાય છે, એવી પરિસ્થિતિ અહીંના લોકોની થઈ ગઈ છે. અને અહીંયા એ મુલાકાત માટે ભાજપના પણ આગેવાનો આવ્યા હતા, મંત્રી બચ્ચુ ખાબડ આવ્યા હતા, જસવંતસિંહ ભાભોર આવ્યા હતા, અમુક ધારાસભ્યો આવ્યા અને આજે કુબેર ડિંડોર પણ આવીને મુલાકાત કરીને ગયા છે. પણ અમારી એ માંગ છે આમ આદમી પાર્ટી ટીમની અને અહીંયાના લોકોની એ માંગ છે કે ખરેખર આ લોકોને પંદર પંદર લાખનું વળતર આપવું જોઈએ અને એક એક મકાન જે પાંત્રીસ મકાનો બળ્યા છે એમાં એમના ભાઈઓ પણ રહેતા હતા, એમની બહેનો પણ રહેતી હતી, એ એક ઘરમાં ત્રણ ત્રણ કુટુંબ રહેતા હતા, એવા પાંત્રીસ મકાન બળ્યા છે. તો આ પાંત્રીસ મકાનો સરકારે જે કઈ યોજના હોય, સાડા ત્રણ લાખનો આવાસ આવે છે, સાત લાખનો આવે છે અને દોઢ લાખનો આવે છે, પણ અમારી માંગ છે કે દરેકને બે રૂમ અને એક રસોડું એવું એક મકાન દરેક જણને પાંત્રીસ મકાનો અને જે જુદા રહેતા હોય એમને પણ આપે એવી માંગ છે. આ લોકોના આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, તમામ ડોક્યુમેન્ટ પણ અત્યારે ખોવાઈ ગયેલા છે, બળી ગયેલા છે અને એમનો જીવ બચાવીને બહાર જતા રહેલા છે, એટલે ડોક્યુમેન્ટ તો કોઈની પાસે છે નથી. એટલે કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને અમે આ મીડિયા વતી પણ વાત કરીએ છીએ કે તમે આ ડોક્યુમેન્ટ મળે કે ના મળે પણ આ લોકોને એક નવી વસાહત તરીકે અહીંયા એમનું જીવન વિકસાવવા માટે મદદ કરો, પંદર લાખની સહાય આપો અને દરેકને મકાન બનાવી આપો. સાથે સાથે એમને તમામ સુવિધાઓ અત્યારે ખતમ થઈ ગઈ છે, તાત્કાલિક રૂપે આપે એવી અમે સરકાર પાસે માંગ કરીએ છીએ.
સર, આપણે સ્થળ આ જે અસરગ્રસ્તોની સ્થળ નિરીક્ષણ કરતા શું શું જોવા મળ્યું છે બળેલા ઘરોમાં?
હવે અહીંયા અમે દરેક જણને, માણસોને પણ મળ્યા છે અને આ ઘરોમાં પણ ફર્યા છે. એ વખતે આજે તિજોરીઓ હોય, ચાંદી હોય કે અંદર ખાટલા હોય, ગોદડા હોય, દરેક વસ્તુ એમાં અનાજ તો કોઠારો આખા નાખા અંદર બળી ગયેલા છે. સાથે સામાન જે રસોડાનું છે તો તમામ બળી ગયેલું છે. કોઈ વસ્તુ અહીંયા અત્યારે જડે એવી પરિસ્થિતિ નથી. બધું જ જમીન લેવલે થઈ ગયું છે અને ઘરમાં કોઈ પણ વસ્તુ નથી. ખાલી ફક્ત એ લોકો પોતાના કપડાં પહેરેલા કપડાએ જ બહાર નીકળી ગયા છે પોતાનો જીવ બચાવીને. આ પાંત્રીસ ઘરોના માણસો અત્યારે લોકો જે આપી જાય છે અનાજ એના આધારે જીવે છે. તો તાત્કાલિક ધોરણે જે કલેક્ટરનામાં આવતું હોય અને અહીંયા મુખ્યમંત્રી પણ આ આ ચિલાકોટામાં આવે અને એમની દયનીય પરિસ્થિતિ છે એને ધ્યાન આપે એવી અમારી માંગ છે. સાથે સાથે ડીજેનો સામાન હતો લગભગ પંદર લાખનું, એ પણ બળી ગયો છે. એવી ચાર તો બાઇકો બળી ગયેલી છે અને ઘણું બધું નુકસાન છે. એ ખરેખર આ લોકોને પૂછવામાં આવે વ્યક્તિગત તો આપણને ખબર પડે કે એક એક ઘરમાં ચાર ચાર ભાઈઓ એમનું કુટુંબ નિર્વાહ કરતા હોય અને એ પાછા બીજા પાસેથી એમની બેન બેટીઓ પાસેથી ચાંદી પહેરવા માટે લાવેલા હોય, સોનું પહેરવા માટે લાવેલા, એ પણ અહીં બળીને ખાખ થઈ ગયું છે. તો ગુજરાત સરકારે અને અને કેન્દ્રની સરકારને પણ કહીએ કે તમે ભલે યુદ્ધની વાત કરતા હોય પણ અહીંયા તો યુદ્ધ પહેલાં જ અહીંયા ખતમ થઈ ગયું છે. તો તાત્કાલિક ધોરણે આ લોકોને મદદ કરે. જ્યારે પાકિસ્તાન સામે તમે યુદ્ધ કરશો ત્યારની વાત ત્યારે છે, પણ આ બેથી ત્રણ દિવસમાં આ લોકોને તાત્કાલિક મકાનોની વ્યવસ્થા કરી આપે, સાથે સાથે એમને પંદર લાખની સહાય કરે કુટુંબ દીઠ, એવી અમારી માંગ છે.
શું કહેશો બેનો, આજે તમારું કેટલું નુકસાન થયું?
નુકસાન ત્યાં ઘણું બધું થયું. કંઈક રહ્યું જ નહીં ઘરમાં.
ઘરમાં છે તે તે બસ્યું નહીં, ખાવા પીવાનું કશું નહીં રહ્યું.
હમ.
દાગીના હમારા જતા રે, અમે તો સૌ નવરા થઈ.
દાગીના પહેરેલા, લીલાવેલા, સાડીઓ બાડીઓ બધું કપડું કંઈ જ નહીં રહ્યું, બધું ગાયબ થઈ ગયું.